વાત કરવી છે. સૌથી પહેલા વાત કરવી છે એ ખેડૂતોની, જેઓ અત્યારે લાચાર છે અને સરકાર સમક્ષ આશ લગાવીને બેઠા છે કે મદદ કરો સરકાર. પહેલા તમને સરહદી વિસ્તારની તબાહીના દ્રશ્યો બતાવી દઈએ, જે આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. વાવ તાલુકાના ભાખરી ગામમાં પૂરની વિકટ પરિસ્થિતિ સર્જાઈ. છેલ્લા 4 દિવસથી આ ભાખરી ગામ સંપર્ક વિહોણું છે અને 4-4 દિવસથી પૂરના પાણીથી ઘેરાયેલું છે આ ગામ. આકાશી દ્રશ્યોમાં ચારેય બાજુ બસ પાણી જ પાણી નજરે પડે છે. ઢીમા, વાવ સહિતના તમામ માર્ગનો સંપર્ક તૂટી ગયો છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં ન જવા માટે ગામના લોકોને અપીલ કરવામાં આવી રહી છે. જ્યારે બીજી બાજુ ગામના લોકોએ કહ્યું છે કે હાલમાં પરિસ્થિતિ અત્યંત જોખમી છે અને ગ્રામજનોને હાલ તો તંત્રની મદદ છે અને તંત્રની મદદની રાહ જોઈ રહ્યા છે ગામના લોકો.
દ્રશ્ય તમને બતાવી રહ્યો છું. ઠેર ઠેર પાણી, આ પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો. છેલ્લા 50 કલાકથી વધુ પણ આ પાણી, આ પરિસ્થિતિ જોઈ શકો છો. આ ભાખરી ગામની, ભાખરી ગામ છેલ્લા 50-70 કલાકથી પણ વધારે સંપર્ક વિહોણું બન્યું છે. ભાખરીથી ઢીમા, ભાખરીથી સપરેડા, ભાખરીથી વાવ જવા માટેના તમામ રસ્તા બ્લોકેજ છે. મારી તમામ ગ્રામજનોને વિનંતી કે આ રસ્તે હાલમાં બાઇક લઈને કે ગાડી લઈને ચાલુ અશક્ય છે, ટ્રેક્ટર પણ જઈ શકતું નથી. આ પરિસ્થિતિ હાલ હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ પરિસ્થિતિ છે ભાખરી ગામની. આ વેણની અંદર મહેરબાની કરી કોઈ નાનું મોટું આવે નહીં કે ભયંકર પરિસ્થિતિ છે.
તો બનાસકાંઠાના વાવમાં વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. વાવનું ગોલગામ આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. 200થી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. જીવન જરૂરિયાતનો તમામ સામાન પાણીમાં પલળી ગયું છે. ખેડૂતોએ જણસી બચાવવા અનેક પ્રયાસો કર્યા, પરંતુ પરિસ્થિતિ એવી હતી કે તમામ સામાન પલળી ગયું છે તો જણસી કેવી રીતે બચી શકે? તમામે તમામ પાક પણ પલળી ગયું છે. બાજરી સહિત સમગ્ર પાક પાણીમાં ડૂબી ગયું છે. કેટલાક લોકોએ તો પશુઓ સાથે સ્મશાનમાં આશરો લીધો હોય તેવો ઘાટ સર્જાયો તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પરિસ્થિતિ એટલી વિકટ કે સ્મશાન ભૂમિમાં આશરો લેવો પડે છે, કારણ કે સ્મશાન ભૂમિ ગામના તળથી થોડી ઊંચાઈએ આવેલી છે, જ્યાં 100થી વધુ પરિવારોએ પશુ સાથે સ્મશાન ભૂમિમાં આશરો લીધો છે. પાણીમાં અનેક પશુઓના મોત થયા હોવાનો પણ દાવો કરાઈ રહ્યો છે. વરસાદ બંધ થયાને 24 કલાક વીતી ગયા છે, હજુ પણ પાણી ઓસર્યા નથી અને ગામમાં ચોતરફ માત્ર પાણી જ પાણી નજરે પડે છે. સ્થાનિક તંત્ર હજુ પણ ત્યાં પહોંચ્યું નથી તેવો દાવો કરાઈ રહ્યો છે. જે અધિકારીઓ, જે તંત્ર મોટા મોટા દાવાઓ કરતા હતા, જે નેતાઓ મોટા મોટા દાવા કરતા હતા કે તાત્કાલિક ધોરણે જે નુકસાની હશે તેનું નિરાકરણ આવશે, તાત્કાલિક ધોરણે જે લોકોને મુશ્કેલી હશે તેમના માટે મદદ પૂરી પાડવામાં આવશે, પરંતુ આ ગામ જોઈ લો, બનાસકાંઠાનું એ વાવ ગામ, જ્યાં વરસાદ ઓસરી ગયો અને 24 કલાક થયા છે વરસાદ બંધ થયો અને પરંતુ હજુ પાણી નથી ઓસર્યા, ના કોઈ અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે અને તમામ ખેડૂતોનો વાવેલો પાક પણ પાણીમાં પલળી ગયો છે. ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું છે. સ્થાનિક લોકોએ તંત્ર પાસે મદદની ગુહાર લગાવી છે.
બનાસકાંઠાની અંદર જે વરસાદ જે 24 કલાક પડ્યો છે તેણે વિનાશ વેર્યો છે. કહી શકાય કે જે બનાસકાંઠાની અંદર અલગ અલગ ગામડાઓની અંદર અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી રહી છે અને તાજ મેળવી રહી છે. ત્યારે કહી શકાય કે અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ ગોલગામ ગામે પહોંચી છે. ત્યારે આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરી, અત્યારે મહા મુશ્કેલીથી ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે ગોલગામની અંદર અને ગોલગામની આ પરિસ્થિતિ આપ જે જોઈ રહ્યા છો એ અત્યારે કેડસમા પાણી છે. ત્યારે આ ઘરોની અંદર કેડસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જ્યારે કહી શકાય કે 100થી વધુ ઘરોની અંદર આ પરિસ્થિતિ ગોલગામની અંદર સર્જાઈ છે. પરંતુ હજુ એક મોટી વાત એ છે કે તંત્રને દેખાતું નથી, તંત્ર હજી પહોંચ્યું નથી. અમે તંત્રને એમ નથી કહેતા કે તમે કામ નથી કરતા, કરતા હશો, પરંતુ આવા ગામની અંદર પણ પહેલા પહોંચવું જોઈએ જ્યાં ઘરો પાણીમાં છે, જ્યાં લોકોને જમવાનું નથી મળ્યું, જ્યાં લોકોને બાળકોને, નાના બાળકો અત્યારે ભૂખે મરી રહ્યા છે, એવા ગામની અંદર પહેલા પહોંચવું જોઈએ. પરંતુ તંત્ર પહોંચ્યું નથી. અમે નથી કહેતા નિષ્ફળ છે, પરંતુ પહોંચ્યું નથી, એ માટે પહોંચવું જોઈએ. હું અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ અત્યારે ગોલગામની અંદર પહોંચી છે. આપણે લોકોને પૂછશું શું હાલત છે, કઈ રીતની પાણી આવ્યું છે અને કેવું તારાજી સર્જાઈ છે. મારે એ જ પેલું આપને પૂછવું છે, શું નામ છે આપનું?
મારું નામ ભદ્રી નભાભાઈ કમાભાઈ.
જ્યારે પાણી આવ્યું આ કઈ રીતે આવ્યું અને આ ઘરની અંદરથી કેવી રીતે નીકળ્યા?
ઘરની અંદર રાત્રે 12 વાગે પાણી આવી ગયું હતું અને રાત્રે નીકળ્યા, બધાને જગાડ્યા કે પાણી આવી ગયું છે એટલે નીકળો ફટાફટ, અને ઊંચાણવાળા વિસ્તારમાં જતા રહ્યા.
કે બાળકો હશે, કઈ રીતે પોઝિશનથી બધા નીકળ્યા?
વિકટ પોઝિશનમાંથી નીકળ્યા હતા.
અત્યારે કેટલા ઘરોની અંદર પાણી ભરાયેલું છે?
હાલ 50 થી ઉપર ઘરોમાં પાણી છે. હાલ
ક્યાં એ જ્યારે બધા નીકળ્યા ત્યારે અત્યારે ક્યાં વસવાસો ક્યાં કરી રહ્યા છે બધા?
વાહની અંદર ઊંચો વિસ્તાર હતો એની અંદર જતા રહ્યા અમે.
કેટલું નુકસાન કેટલું છે ગોલગામની અંદર?
નુકસાનની કોઈ સંખ્યા જ નથી. પશુ મૃત્યુ પામ્યા છે અને ઘાસચારો બધો ખલાસ થઈ ગયો, ઘર વખરી તણાઈ ગઈ છે.
કે તંત્ર કોઈ આવ્યું છે, કોઈ અધિકારીઓ કોઈ શું છે,
તંત્ર હજી સુધી કોઈ આવ્યું જ નથી. સરપંચને કે કોઈ ગામને મુલાકાત જ લીધી.
શું કહેશો તંત્રને, શું કહેવા માંગો, શું આશા રાખો છો?
તંત્ર પાસે તો આવે તો અમારે આ ભરપાઈ કરી આપે તો સારું કહેવાય.
અત્યારે ખાવા પીવાની કેવી તકલીફ પડી રહી છે?
ખાવા પીવાની હાલ તો તકલીફ છે જ ને.
ચોક્કસથી કહી શકાય કે ખાવા પીવાની તકલીફ છે, તંત્ર હજી પહોંચ્યું નથી. ત્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. ગોલગામની એવી પરિસ્થિતિ છે કે જ્યાં શમશાનની અંદર લોકોએ રહેવા મજબૂર બન્યા છે, કારણ કે જ્યાં તંત્ર નથી પહોંચતું ત્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચે છે અને તંત્રને વારંવાર વિનંતી કરી રહ્યું છે કે આવા ગામની અંદર પહેલા પહોંચે અને જે મદદ જોઈએ એ તાત્કાલિક કરવી જોઈએ. સમગ્ર બનાસકાંઠાની અંદર જો વાત કરવામાં આવે તો વાવ હોય, સુઈગામ હોય, થરાદ હોય, વિનાશ વેર્યો છે. સાથે સાથે વાવના ગોલગામ હોય, નાળોદર હોય, ચાહે ટડાવ હોય, આવા અનેક ગામો જે છે એ 10થી વધુ ગામો જ્યાં પાણી હજુ ભરાયેલા છે, જે ઘરોની અંદર ભરાયેલા છે, લોકોને જવું તો જવું ક્યાં, એ રીતની પરિસ્થિતિ સર્જાઈ છે. Yashpalsinh Vaghela, Gujarat first, Tharad.
અધિકારીઓએ એટલી પણ તસદી નથી લીધી કે જે ગામો હજુ પણ પૂરમાં ગરકાવ છે ત્યાંના લોકો કેવી રીતે જીવતા હશે, ત્યાંના લોકોનો ગુજારો કેવી રીતે નીકળતો હશે. એમ તો દાવાઓ કરવામાં આવે છે કે ફૂડ પેકેટ વિતરણ કરીએ છીએ, તેમને મદદ પહોંચાડીએ છીએ, તો પછી આ વિસ્તારમાં કેમ હજુ સુધી કોઈ અધિકારી ફરક્યું તક નથી, કોઈ નેતા ફરક્યા બી નથી? એ સવાલ આજે ઉઠી રહ્યો છે. જ્યાં મીડિયા પહોંચી શકતી હોય, જ્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી શકતી હોય, તો તંત્ર કેમ નથી પહોંચી શકતું? એ સવાલ પણ અમારે આજે ઉઠાવવો પડી રહ્યો છે. ગુજરાત વિધાનસભામાં પણ આજે આ મુદ્દો ઉઠ્યો હતો. વરસાદના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ખેડૂતોના પાકને નુકસાન થયું છે, ત્યારે પાક નુકસાનના વળતરને લઈને આમ આદમી પાર્ટીના રાજુ કરપડાએ માંગ કરી છે, પ્રતિક્રિયા આપી છે, કહ્યું કે પંજાબ સરકારની જેમ ગુજરાત સરકાર પણ વળતરની જાહેરાત કરી. પંજાબ સરકારે એક હેક્ટર દીઠ 50,000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. ગુજરાત સરકાર પણ હેક્ટર દીઠ 50,000 રૂપિયા સહાય ચૂકવે તેવી માંગ રાજુ કરપડાએ કરી. શું કહ્યું એ પણ સાંભળો.
ગુજરાતમાં પણ પાક નુકસાન થયું છે, ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ અમુક તાલુકાઓમાં થઈ છે. તો જેવી રીતે પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની સરકારે પંજાબમાં 50,000 રૂપિયા પ્રતિ હેક્ટર વળતર ચૂકવું ખેડૂતોને, ગુજરાતમાં ક્યારે ચૂકવવાના છો? બીજી એક મહત્વની વાત, જો ભરતભાઈ બોઘરા ભાજપના નેતાઓને કહે, ભાજપના નેતાઓ ભાજપની સરકાર નક્કી કરે અને ખેડૂતોને પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની માફક જો 50,000 રૂપિયા વળતર ગુજરાતમાં ચૂકવે તો હું રાજુ કરપડા જીવીશ ત્યાં સુધી ભાજપના ગુણગાન ગાઈશ, ભાજપના વખાણ કરીશ.
આમ આદમી પાર્ટીના નેતાએ તો માંગ કરી છે કે પંજાબ સરકારની જેમ ગુજરાત સરકાર પણ સહાય આપે. બીજી બાજુ વિધાનસભા ગૃહમાં જ્યારે આ બનાસકાંઠાના પૂરનો મુદ્દો ગુંજ્યો હતો ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજીએ પણ રજૂઆત કરી અને તાત્કાલિક સર્વે કરીને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી. સાથે જ બેનર અને પ્લેકાર્ડ બતાવીને સૂત્રોચ્ચાર કર્યા. તેમના સૂત્રોચ્ચાર બાદ સરકાર તરફથી પણ પ્રતિક્રિયા સામે આવી છે અને ગુજરાત સરકારના પ્રવક્તા અને મંત્રી ઋષિકેશ પટેલે એવું કહ્યું છે કે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવશે. શું પ્રતિક્રિયા છે, વિધાનસભા ગૃહમાં શું ચર્ચા થઈ પહેલા એ સાંભળો.
સરકાર સમક્ષ અમે માગણી મૂકી છે કે છેલ્લા 4-4, 5-5 દિવસથી આ તાલુકાની પરિસ્થિતિ એવી છે, તમે વિડીયો જુઓ લોકોના તો તમારું પોતાનું હૃદય દ્રવી ઉઠે. મીડિયા પણ વારંવાર ટીવી મીડિયાના માધ્યમથી ત્યાંના દ્રશ્યો પણ લાઈવ કરી રહી છે. ત્યારે ગઈકાલે પણ પ્રશ્નોત્તરી દરમિયાન મેં પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો, ત્યારે એવું કહેવામાં આવ્યું કે સ્કોપ બહારનો પ્રશ્ન છે. માન્ય મંત્રીશ્રી પ્રશ્ન દરમિયાન અધ્યક્ષશ્રી સાથે વાત કરી અને થરાદની મુલાકાત વરસાદના હિસાબે લીધી છે એવું ધ્યાન દોરતા હોય ત્યારે નૈતિકતાના ભાગરૂપે મેં પણ સરકારનું ગઈકાલે ધ્યાન દોર્યું, ત્યારે સ્કોપની બહાર પ્રશ્ન છે એવું કહી અને વાતને ટાળી દીધી. આજે પણ અમે ગૃહની અંદર વાત કરી છે કે ભાઈ ખેડૂતોનો સર્વે કરાવો ત્યારની વાત ત્યારે છે, પણ ખેડૂતોની જે ઘરવખરી પલળી ગઈ છે, ખેડૂતોનું જે અનાજ કરિયાણું પલળી ગયું છે, તો તાત્કાલિક ખેડૂતોને ગામ લોકોને કેશલોન ચૂકવવામાં આવે. સાથે સાથે તાત્કાલિક ટીમ બનાવી અને ખેડૂતોના પાકનું સર્વે કરવામાં આવે અને સર્વે કર્યા પછી એને યોગ્ય પૂરતું વળતર ચૂકવવામાં આવે તેવી અમે આજે વાત રજૂ કરી છે.
બનાસકાંઠાના ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોરે જે રીતે વિધાનસભામાં જે નિયમો છે એની અવહેલના કરી અને ગ્રહમાં જે દેખાવો કર્યા, બનાસકાંઠામાં જે આવેલ પૂર અને પૂરની પરિસ્થિતિનું સંદર્ભ અને કારણ ટાંકી જે રીતે વહેલમાં આવ્યા, પરંતુ એમને ખબર નથી કે સરકારશ્રીના હવામાન વિભાગ તરફથી જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારથી જ સરકારે ભારે વરસાદની આગાહીઓના સંદર્ભમાં તૈયારીઓ શરૂ કરી દીધી હતી. એસડીઆરએફ, એનડીઆરએફ, ફાયર ટીમો, આરોગ્ય ટીમને અન્ય એજન્સીઓને એડવાન્સમાં ત્યાં તૈનાત કરી દેવામાં આવી હતી. જિલ્લાના district DOC, district emergency operation સેન્ટરને પણ આની તાત્કાલિક માહિતગાર કર્યા હતા કે આવતા સમયની અંદર આ 48 કલાકમાં, 24 કલાકમાં અને આટલા સમયમાં ત્યાં ભારે વરસાદની આગાહી છે, તો તાત્કાલિક એ બાબતે એમને ચેતવતું અને ચેતવી અને જે મેન મશીનરી, ઇન્સ્ટ્રુમેન્ટ મશીનરી જે સરકાર તરફથી વ્યવસ્થાઓ કરવામાં આવી છે એ તરત જ એ સ્થળોએ એને ડિપ્લોય કરવામાં આવે.
સરકાર તરફથી વ્યવસ્થાઓ કરવામાં આવી છે તેવો દાવો કરાઈ રહ્યો છે, તો પછી લોકોએ સ્મશાનમાં આશરો કેમ લેવો પડે એ સવાલ પણ ઉઠી રહ્યો છે. આજ મુદ્દે વાત કરીશું, મારી સાથે ન્યૂઝરૂમથી સહયોગી ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. ઉમંગ, એક તરફ સરકાર તરફથી દાવા કરવામાં આવી રહ્યા છે, નેતાઓ બનાસકાંઠાની મુલાકાત લઈ ચૂક્યા છે, ફૂડ પેકેટ્સ આપવામાં આવી રહ્યા છે, તેમને સહાય આપવામાં આવી રહી છે, આ બધા જ દાવાઓ થાય છે, પરંતુ જે દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં મીડિયા કર્મી પહોંચી શકે, જ્યાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી શકે, ત્યાં તંત્રના કોઈ અધિકારીઓ કે કોઈ નેતાઓ ફરક્યા તક નથી હજુ સુધી.
આ સુઈગામ, વાવ અને થરાદ આ જે વિસ્તાર છે એ વિસ્તાર આમ જોવા જતો સૂકું ભટ્ટ રણ પડેલું હોય. મુખ્યત્વે ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો અત્યારે એટલા માટે ચિંતિત છે કારણ કે એમની હજારો હેક્ટર જમીનો જે છે એ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, ઊભો પાક બરબાદ થઈ ગયો છે. વિધાનસભાના મેઝ ઉપર પ્રશ્નો આવવા અને પ્રશ્નોત્તરીના જવાબ પણ આપવા એ અલગ વાત છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે આપણે જોઈએ તો એની પરિસ્થિતિ સાવ અલગ દેખાય છે. આ ત્રણે ત્રણ તાલુકા એવા છે કે જ્યાં પાણી ઓસરતા હજી ઓછામાં ઓછા 15થી 20 દિવસ લાગશે. લોકોના ઘરમાંથી પાણી ઉતરતા જ 15થી 20 દિવસ લાગશે અને આખા જે ખેતરો તળાવમાં તબદીલ થઈ ગયા છે, દરિયામાં તબદીલ થઈ ગયા છે, એ પાણી ક્યારે ઓસરશે એ ત્યાંના સ્થાનિક લોકોને પણ ખબર નથી, કારણ કે ભૂતકાળની અંદર પણ આ પરિસ્થિતિ બનાસકાંઠાના વાવ, થરાદ અને સુઈગામ જે છે ત્યાં આગળ થઈ ચૂકી છે. મહિનાઓ સુધી ખેતરોમાંથી પાણી ઉતર્યા નથી. મુખ્ય વાત ક્યાં આવે છે કે નાના જે ખેડૂતો છે કે જેમની પાસે 2 વીઘા, 4 વીઘા કે 5 વીઘા જે જમીન છે કે જેમની આજીવિકા જ ખેતી છે અને ખેતીના પાકમાંથી જ પોતે પોતાનું ઘર ચલાવતા હોય છે, અને સાથે સાથે જ્યાં પાક લાવવાની વાત હોય કે બિયારણ લાવવાની વાત હોય, ખાતર કે દવા હોય, બધું જ ક્યાંક આખું વર્ષ કોકના પૈસેથી લાવી અથવા તો વ્યાજના પૈસેથી લાવી અને ખેતીમાં છે ખેડૂત લાવી અને બિયારણ નાખતો હોય છે અને પછી પાક લેતો હોય છે. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી થાય છે કે અમૃતજી ઠાકોર હોય, કાંતિ ખરાડી હોય, આ તમામ લોકો પ્રશ્નો ઉભા કરી રહ્યા છે કે ક્યારે સર્વે થશે અને ક્યારે આ ખેડૂતોને છે તે વળતર આપવામાં આવશે. સામે ઋષિકેશ પટેલ કે સરકારના પ્રવક્તા મંત્રી છે, તેમણે એમ કહ્યું કે ભાઈ કેશડોલ વ્યવસ્થા થકી એમને છે બને એટલું જલ્દી છે એ વળતર આપી દેવામાં આવશે, પરંતુ મોડું ન થવું જોઈએ. એનું કારણ છે કે નાનો ખેડૂત બિચારો અત્યારે એને જે પેટે પાટા બાંધી અને ખેતી જે કરતો હતો એને રોવાનો વારો આવે છે. ખૂબ કપરી પરિસ્થિતિમાં અત્યારે એમના ઘર છે એ પાણીની અંદર છે, એમના પોતાના ખાવા માટેનું જે અનાજ હતું એ પણ ક્યાંક બગડી ગયું છે. સાથે સાથે આપના જે નેતા છે રાજુ કરપડા એવું કહી રહ્યા છે કે પંજાબની અંદર જે રીતે હેક્ટર દીઠ જે 50,000 જેટલી જે જાહેરાત કરવામાં આવી વળતરની, એવી જો રાજ્ય સરકાર એટલે કે ગુજરાત સરકાર જાહેરાત કરે તો આ જીવન તેઓ ભાજપના ગુણગાન ગાશે તેવું એમનું કહેવું છે. અહીંયા પરિસ્થિતિ એવી છે કે બધા નેતાઓ અંદરો અંદર બધી વાત થઈ રહી છે, પરંતુ ખરા અર્થમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ખેડૂત અત્યારે રાતા પાણીએ રોઈ રહ્યો છે. સુઈગામ, વાવ અને થરાદનો એમના પાસે કોઈ ઉભા રહેવા વાળું નથી. વાવના ધારાસભ્ય જે છે સ્વરૂપજી ઠાકોર ક્યાં ખોવાઈ ગયા છે કોઈને ખબર નથી, ક્યાંય પણ દેખાય નથી. હા, વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી છે ત્યાં પહોંચ્યા હતા, ખેડૂતોને મોડી રાત્રે પણ મળ્યા હતા, સ્થળાંતર કરવામાં પણ મદદ કરી હતી, ત્યાંનું વહીવટી તંત્ર કામે લાગ્યું છે. સામાન પહોંચાડવા એટલે કે જેમને જીવન જરૂરિયાત જે વસ્તુઓ છે, કારણ કે ત્યાં ખાવા પીવાની વ્યવસ્થા થઈ શકે પરિસ્થિતિ નથી, તો ત્યાં આગળ બધું પહોંચાડવામાં આવ્યું છે. પણ વાત અહીંયા એ છે કે ખેડૂતોનો સહારો કોણ બનશે, ક્યારે સર્વે થશે ને ક્યારે તેમને પરિસ્થિતિમાં બહાર નીકળશે. ફરીથી એક વખત કહું છું કે ઘરમાંથી પાણી ઓસરતા લગભગ 15 થી 20 દિવસ અને ખેતરોમાંથી પાણી ક્યારે ઓસરશે એ વાત ક્યારે પણ નક્કી નથી. અને હજી બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારોના હજી એવા કેટલાક ગામડાઓ છે કે જ્યાં 5-5 વર્ષ સુધી પાણી ઓસર્યું નથી, તો આના નિકાલ માટેની વ્યવસ્થા સરકાર કેવી રીતે કરી શકે કે ભવિષ્યમાં જો પરિસ્થિતિ આવી ઊભી થાય આવતા વર્ષે અથવા તો એના આવનારા વર્ષે વરસાદ વધારે પડે, તમે તૈયારીઓ બધી કરો છો પણ પાણી આવે પહેલા પાળ બાંધવાની જરૂર છે. પાણી જતું રહ્યા પછી બધી વાતો ઘણા બધા નેતાઓ કરતા હોય છે, પરંતુ ખરા અર્થમાં ગ્રાઉન્ડ લેવલે કશું જ દેખાતું નથી. માનસી.
જી ઉમંગ, આભાર આપનો. એટલે પાણી આવ્યા બાદ પાળ બાંધવા જેવી પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે, કારણ કે એ ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે જ્યાં ઘણા સમય સુધી પાણી ઓસરતું નથી અને પાણી ભરાયેલું રહે છે. લોકોના ઘરોમાં એટલા પાણી ભરાઈ ગયા છે કે લોકો હાલ તો જીવન બચાવવા માટે સ્મશાનમાં આશરો લઈ રહ્યા છે. સ્મશાનની જે ભૂમિ છે, સ્મશાન ઘર છે એ થોડુંક ઉપર છે, એટલે ત્યાં આશરો લેવા લોકો મજબૂર બન્યા છે. પરંતુ ક્યાં સુધી, કેટલા સમય સુધી લોકો સ્મશાનની અંદર આશરો લેશે એ તો વિચારો જરા અધિકારીઓ. જે વિસ્તારમાં આટલી સમસ્યા છે, આવી પરિસ્થિતિ છે, જ્યાં પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ, એની જગ્યાએ તમારે એસી ઓફિસમાં બેસી રહેવું છે. આ કોણ કરશે આ કામ? લોકોની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે, કેવી રીતે આવશે? આ બધા જ સવાલો એ ખેડૂતો ઉઠાવી રહ્યા છે, ત્યાંના સ્થાનિક લોકો ઉઠાવી રહ્યા છે, કારણ કે આ તમામ લોકોએ ટેક્સ પણ ભર્યો છે, આ તમામ લોકોએ મત પણ આપ્યા છે ખોબલે ને ખોબલે, છતાં પણ આજે પરિસ્થિતિ એવી છે કે જ્યારે તેમને મુશ્કેલી પડે છે ત્યારે કોઈ અત્યારે તેમની બહારે ઊભું નથી, તે સ્પષ્ટ દેખાઈ આવે છે. અમારી સાથે અમૃતજી ઠાકોર જોડાઈ ગયા છે, ધારાસભ્ય. અમૃતજી, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં.
અમૃતજી, આજે ગુજરાત વિધાનસભામાં આપે આ મુદ્દો પણ ઉઠાવ્યો હતો અને ખરેખર પરિસ્થિતિ એવી છે કે વાવનો જે વિસ્તાર છે, જે છેલ્લા લગભગ 15 દિવસ સુધી આ પાણી ઓસરશે નહીં તેવી પરિસ્થિતિ છે, જે દર વર્ષે આવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. આપે તો મુદ્દો ઉઠાવ્યો છે અને સરકાર તરફથી શું જવાબ રજૂ કરવામાં આવ્યો હતો? આપને કોઈ આશ્વાસન કે ખાતરી અપાઈ છે કે કેમ?
અમારી પ્રશ્નોત્તરી સમય પૂર્ણ થયા બાદ મેં વિધાનસભામાં પોઈન્ટ ઓફ વેરિફિકેશનથી મુદ્દો ઉઠાયો અને મારો કહેવાનો સરકારને ભાવાર્થ એટલો જ હતો કે છેલ્લા 5 દિવસથી બનાસકાંઠા જિલ્લાના વાવ, સુઈગામ, ભાભર અને થરાદ, પાટણ જિલ્લાનો સાતલપુર, હવે એમાં ખાસ કરીને વાવ, સુઈગામ અને સાતલપુરના કેટલા એવા ગામો છે કે આજની તારીખ સુધી સંપર્ક વિહોણા છે. ગામોમાં 5-5, 6-6 ફૂટ પાણી ભરાઈ ગયા છે. તો સરકારને મેં વિનંતી કરી કે ભાઈ, ગઈકાલનો એક વિડીયો એક વડીલનો મેં જોયો તો મને મારું હૃદય જરી ઉઠ્યું કે વડીલ તો 3 દિવસે મેં પાણી પીધું છે, તો હવે ત્યાં બાળકો અને મહિલાઓની શું પરિસ્થિતિ હશે? મેં સરકારને કહ્યું છે તાત્કાલિક તમે ખેતીનું જયારે સર્વે કરાવો ત્યારે કરાવો, પણ તાત્કાલિક કેશલો ચૂકો, લોકોને પીવાનું પાણી પહોંચે એવી વ્યવસ્થા કરાવો. ઘણા ગામડાઓમાં લાઇટ નથી, એમને કોઈને કઈ તકલીફ પડી છે અને કોઈને કઈ સમાચાર આપવા હોય તો ફોન બધાના સ્વિચ ઓફ છે. આ બાબતની મેં સરકારને વિનંતી કરી છે, પણ ખબર નહીં કે સરકારનું હૃદય પર પથ્થર મૂકીને બેસી છે કે શું. એ વખતે સરકારે કોઈ પણ બાબતનો હકારાત્મક જવાબ મને આપ્યો નથી.
અચ્છા, એ સમયે આપને સરકાર તરફથી કોઈ જવાબ નથી મળ્યો, પરંતુ ત્યારબાદ ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી કે જે નુકસાન થયું છે એ અંગે વળતર ચૂકવાશે, કેશ ડોલ થકી પણ વળતર ચૂકવવામાં આવશે. આપનું શું કહેવું છે આ બાબતે?
મેં કેશડોલ વળતર ચૂકવવામાં આવશે એમને નિવેદન આપ્યું છે, મેં સાંભળ્યું પણ ખરું, પણ કેશડોલની કોઈ માગણી કરે ત્યારે સરકાર ચૂકવે. કોઈ માણસ ડૂબી જતો હોય તેને બચાવવા તરત જવું પડે, એ ડૂબી જાય પછી એને બચાવવા જવાનું. કેશડોલ તો એક સરકારનો નિયમ છે કે વિકટ પરિસ્થિતિ હોય, લોકો ત્રાહી ત્રાહી પુકારી ગયા હોય, કોઈ ખાવા પીવા વસ્તુ ના મળતી હોય તો સરકારે નિર્ણય પોતાની સ્વતંત્ર લઈ લેવો અને કેશડોલ ચૂકવવાનો આદેશ કરી દેવો જોઈએ. એમાં હજુ સર્વે કરીશું ને કે ખરેખર કેટલું નુકસાન છે, શું છે. અરે ભાઈ, નુકસાન નહીં, તમામ છેલ્લા 4 દિવસ મેં કહ્યું, હાઉસમાં કહ્યું છે કે ગુજરાતનું electronic media, print media screen ઉપર દ્રશ્ય બતાવી રહ્યું છે, છતાં સરકારને આ વાતની ખબર નથી હજુ સુધી.
જી, તો અમૃતજી, આ બાબતે આપે રજૂઆત કરી છે, સરકાર તરફથી પણ કહેવાયું છે કે વળતર ચૂકવાશે. હવે એના પર નજર રહેશે કે સરકાર ખરેખર વળતર ચૂકવે છે, ક્યારે સહાય આપે છે. અમૃતજી, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે.
મહત્વનું છે કે કોંગ્રેસ ધારાસભ્યએ માંગ કરી છે કે જ્યારે ખેડૂતોને અત્યારે પરિસ્થિતિ વિકટ છે, જ્યારે લોકો અત્યારે તેમના પોતાના ઘરેથી બહાર નીકળીને કોઈક એવી જગ્યાએ આશરો લઈ રહ્યા છે કે જ્યાં પરિસ્થિતિ વિકટ છે, વીજળી નથી, કેટલા સમયથી પાણી ભરાયેલું છે અને અત્યારે ખરેખર લોકોને જરૂરિયાત છે, એની જગ્યાએ સરકાર સર્વે કરશે પછી સહાય ચૂકવશે, પછી શું મતલબ લોકો ડૂબી જશે? પછી પાણી આવ્યા પછી પાળ બાંધવાનો મતલબ શું? પહેલા બાંધો ને, લોકોને ખરી જરૂરિયાત છે ત્યારે તમે વળતર આપો, ત્યારે તમે કેશ ડોલ ચૂકવો, કારણ કે જરૂરિયાત અત્યારે છે લોકોની, તેવી માંગ છે કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજીની.